તો કેમ છો મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારું મારા એક મોટા બ્લોગમાં. આજનો બ્લોગ થોડોક મોટો થવાનો છે. આજે થોડોક સ્પેશિયલ બ્લોગ થવાનો છે, તમને મજા પણ એટલી આવવાની છે. આજનો બ્લોગ નવરાત્રિ પર થવાનો છે. આપણે નવરાત્રિમાં ખૂબ મોજ કરીએ છીએ, એ જ મોજને લેવા માટે અમે જવાના છીએ રમઝટમાં. તો જોતા રહેજો આખો વિડીયો. અને રમઝટમાં જવા માટે આપણે નાઇન ધોઈને ફ્રેશ થઈ જઈએ. આપણે નાઇન ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને બસ જવા માટે ફોન આવે એટલી જ વાર છે. એ બી આવી ગયો છે ને હવે અમે રમઝટમાં જવા નીકળવી છે.
મિત્ર આવી ગયા ને અમે છીએ રસ્તામાં, જઈએ છીએ રમઝટ તરફ. અને ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રમઝટમાં ને અમે રમઝટમાં પહોંચી ગયા ને હવે અમારે જવાનું છે અંદર. અમે ગયા અંદર. એમનો નજારો પણ એક નંબર જોવા જેવો હતો. હા, ત્યાં ટ્રાફિક પણ એટલી હતી ને અહીંયા સિંગરો પણ આવી ગયા હતા અને ગીત પણ ગાતા હતા, એ તમે પણ સાંભળો. રમઝટમાં પબ્લિક પણ એટલું હતું, તોય પણ અમે ગમે એમ કરીને સ્ટેજ પાસે પહોંચી ગયા હતા. તો ઊભા ઊભા ગીતો સાંભળતા હતા, ત્યાં તો રસિયો રૂપાળો આવ્યો. અને પછી સરકારીનો પણ વારો લીધો. અને પછી અમે ફોટા પાડી લીધા. અને પછી અમે રમઝટથી નીકળી ગયા ને ગાડી પાસે જઈએ છીએ. પછી ગાડીમાં બેસીને ઘર તરફ જઈએ છીએ. અને આજનો મોટો બ્લોગ અહીંયા જ પૂરો. આવજો.